આપણે બધાને ઘર પરિવારને હગાવાલા હોય, પણ જેદી માં હાથ પકડી લે ને તેથી બધું પૂરું થઈ જાય.
હા,
હું તો આજે જ રસ્તામાં વિચારતી હતી કે એક માણસ વેન્ટિલેટર ઉપર હોય ત્યારે લોકો આમ ભગવાનને પ્રાર્થના કરતા હોય કે આને જિંદગી દે, આને જિંદગી દે, જિંદગી દે. અને એક માણસ જિંદગી સારી રીતે પોતાના શરીરથી ભલે અસક્ષમ હોય, પણ જ્યારે એના શ્વાસ સારી રીતે ચાલતા હોય તો એની બાજુ કોઈ દરકાર નથી કરતું. ક્યાં જવું તમારે? ક્યાં ક્યાં ફરવું છે? ક્યાં ક્યાં ઈચ્છા છે જવાની?
ક્યાંય નહીં, બસ આમ દુનિયા જોવી છે હવે પાછ કેવી છે એમ.
દુનિયા કેવી છે એ?
હા.
એટલે આમ ક્યાંય જવાની ઈચ્છા ખરી? કોઈ ધામ કે કોઈ મંદિર કે કોઈ જગ્યા કે પિક્ચર વિક્ચર જોવા જવાની કે હરમળિયા ઈચ્છા છે?
ના, ક્યાંય ના, એ હરમળિયા ઈચ્છા છે. હા.
હરમળિયા તો બધાને દિલમાં લાગી ગયું છે, પણ
એક ભાઈ ઓલા આશ્રમ બનાવ્યો એને બ્લોક કરી દીધો ને, એટલે મને એમ થયું કે હવે આ કોઈને મારે કમેન્ટ જ નથી કરવી.
આ બ્લોક કરી દે એમ.
હા, બધાય બ્લોક કરી દે એવું લાગે, પણ મને થયું નહીં.
તમારો એકલો જ ભરોસો એને કેમ આવી ગયો?
ઈ તો એને ખબર.
એ અમરમાની વાતો સાંભળી ને માં, એમાં બેનની કડવી વાત હોય પણ સાચી હોય બધી. એટલે આપણે સાંભળતા હોય ને એટલે આપણને ખબર પડે ક્યાં વિશ્વાસ રખાય. મારે પાસે એવું રેકોર્ડિંગ છે, ભાઈ મને કીધું હતું કે તમારા માટે કંઈક ગોઠવી છે, હાલો લઈ જાવી છે, અને પછી મને બ્લોક કરી દીધો.
કાંઈ વાંધો નહીં, હશે.
પછી મેં કીધું હવે ક્યાંય કમેન્ટ કરવી નથી.
નથી તો પછી મારામાં કેમ કરી?
પછી તમારા વિડીયા હું પહેલાં તો યુટ્યુબમાં જોતો હતો, તઈ મેં તમને ફોલો કર્યા હતા. પછી મેં કીધું પછી નહીં લઈ જઈ તો કંઈક બીજું થાય તો.
હા, ઓના ડેડ પાણી ક્યાં નાખવી?
હા, પછી મેં કીધું હવે કરવા દે કમેન્ટ. પછી પાછું ચાલુ કર્યું તો તમારો જવાબ આવવા માંડ્યા ને, પછી મેં કીધું હવે વોટ્સઅપ કરું ને તો મને પાકો જવાબ મળશે ફોન ઉપર.
હા, કોમેન્ટ જોઈને ઘણા તો બેન એમ કે આ તો ફ્રોડ છે ને ખોટું છે ને એમ કરતા હતા.
હા,
અને કેટલાય ફોન કરે, રોજ ફોન આવે આખો દીમાં
કાંઈ વાંધો નહીં,
અરે એવી એવી કમેન્ટો મેં સાંભળેલી છે ને, આ તમને અત્યારે જ ન બતાવ્યું કે 300 રૂપિયાનું રિચાર્જ કરશો એના કરતાં તારી મદદ પોતાની થઈ જાય 300 રૂપિયા.
10-10 15 ફોન ચાલુ હતા.
પછી મેં એને કીધું કે ભાઈ તું ખાલી, હું 9 વર્ષથી પડ્યો છું, તું ખાટલામાં 9 મહિના એમને પડ્યો રહે વગર ફોને, એટલે તને અંદાજો આવી જાય કે કેમ એક દી ખાલી પડ્યો રહે છે, બીમાર થઈને એક દી પડ્યા હોય ને તો આમાં ન રહેવાય.
કાંઈ કંઈક તમે
આ 9 વર્ષથી મગજને એટલું તેજ રાખ્યું છે ને.
કઈ નહીં, બધું સરસ થઈ જશે. તમારે એક્સ્ટ્રા કેટલા જીબી જોઈએ? હું હમણાં રિચાર્જ કરી દઉં એક્સ્ટ્રા જીબી નું, અને પતી જાય એટલે મને ફોન કરજો.
મને એક બેને કરી દીધું છે 3 મહિનાનું. હા, એક ખાલી રિચાર્જ 3 મહિનાનું.
એક્સ્ટ્રા રિચાર્જ કે ખાલી રિચાર્જ? હા, હાલો, એક્સ્ટ્રા રિચાર્જમાં ઘટે ને જીબી તો મને મેસેજ વોટ્સઅપમાં કરવો.
હજી 2 મહિનાનું છે મારી પાસે.
આપણે ઈ તો બરાબર, પણ ઓલું એક્સ્ટ્રા નેટ ઘટે ને આખા દી પૂરું થઈ જાય તો તમારે મને કહેવાનું કે આજે એટલું નેટ ઘટે એવું લાગે છે તમારે લાઈવ જોવામાં.
હા, 1.5 જીબી આવે,
હા, તો જોઈએ કેટલું? 3 જોઈએ?
3 જીબી જોઈએ,
હા, તે હું કરી દઈશ. હાલો, 3 જીબી જોઈએ તો.
1.5 જીબી ઘટે.
એટલે મગજ એટલા દીધા આપણે નહીં ફરે શકે.
પછી સકડ્યા ફરવા મળે.
આવી જાય, સકેડા નહીં ફરવા દઈએ આપણે. સકેડા ફેરવવાના હે, આપણે થોડા ફરવા દેવાય.
મારે ફરવાનું છે.
તમારે ફરવું છે સકેડા?
સકેડા નહીં, મારે આમ ફરવું છે બહાર.
હા હા, લઈ જઈશ.
આ 9 વર્ષથી અંદર ને અંદર રહ્યો.
ક્યાં જવું તમારે? ક્યાં ક્યાં ફરવું છે? ક્યાં ક્યાં ઈચ્છા છે જવાની?
ક્યાંય નહીં, બસ આમ દુનિયા જોવી છે હવે પાસ કેવી છે એમ.
દુનિયા કેવી છે એ?
હા.
એટલે આમ ક્યાંય જવાની ઈચ્છા ખરી? કોઈ ધામ કે કોઈ મંદિર કે કોઈ જગ્યા કે પિક્ચર વિક્ચર જોવા જવાની કે?
ના, ક્યાંય ના, એ હરમળિયા ઈચ્છા છે.
હરમળિયા ઈચ્છા છે.
હા,
હરમળિયા તો બધાને દિલમાં લાગી ગયું છે પણ. હે
ત્યાં આવવું છે બસ.
સરસ ભાઈ, ચલો જીવનમાં હું વારંવાર કહું છું કે હિંમત અને ધીરજ બેય રાખવી. એને હિંમત અને ધીરજ રાખી, ભલે 9 વર્ષે તો 9 વર્ષ સફળતા મળી.
હા.
હે, શબરીબાઈએ ભગવાન રામની આખી જિંદગી રાહ જોતી તો ભગવાન એક દી આવ્યા.
બુઢી મૂર્તિ થઈ ગઈ.
હા, તો એમ જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સમય કે સંજોગ આવે, જો તમે હિંમત રાખો, એની સામે ધીરજ રાખો ને, હા, તો કોઈને કોઈ રૂપે તમને ભગવાન તમારું જે લક્ષ્ય છે ત્યાં સુધી લઈ જાય, લઈ જાય, લઈ જાય.
આસ્થા રાખવી પડે ને.
એવું આપણું જીવતું જગતું ઉદાહરણ નરસિંહભાઈ, એને જીવન જીવવાની એક આશા જાગી.
હિંમત હારવાની નહીં કોઈને, ગમે એવું હોય ને શરીરમાં દુઃખ, કોઈ દી હિંમત ન હારો ને એટલે તમે તમારું મગજ સ્થિર રહે.
મક્કમ મનોબળ રાખવાનું.
હા, મક્કમ એકદમ. એમ નહીં કહેવાનું હવે શું થાય હું.
એટલે હવે તો ફાઇનલ લક્ષ્ય એવું જ છે કે એને હરમળી આવી જવું છે. તો 2 મહિના સુધી નાની મોટી જે કંઈ પણ જરૂરિયાત હોય એ આપણે પૂરી કરી દેશું, બરાબર ને? દવાની હોય કે કરિયાણાની હોય કે કંઈ પણ. અને પછી હરમળી આશ્રમ બની જાય એટલે ભાઈને લઈ જશું. એના માટે એક ઇલેક્ટ્રિક બેડની આપણે સગવડતા મારી ઈચ્છા છે કે પહેલી પ્રાયોરિટીમાં કરી દઈએ, જેથી કરીને એને પોતાની હાથે અડધો સુધી ઊભું થવું હોય તો એ બધું એડજસ્ટમેન્ટ અને એને રિલેક્સ રહે કે ભાઈ સૂતું સૂતું આમ ઓલું કરવું તો સ્વિચ દબાવે તો એ થોડા ઊભા થાય, 2-5 જણાને જોઈ શકે, પોતાને કોઈની મોતાજી ન હોય. એટલે જેટલું શક્ય હશે એટલું આપણે નરસિંહભાઈ માટે મા અમરના આશીર્વાદથી કરશું. અને બાકી હા, બાકી તો સમય બળવાન છે, બરોબર ને?
હા,
હવે બધે સતદેવીદાસ અમરદેવીદાસ કહી દો, કઈ કેવું હોય તો કહી દો.
નહીં, બસ હિંમત કોઈ ન હારતા કે જીવનમાં દુઃખ તો હોય જ, બધાયને હોય, નાના મોટા વૃદ્ધા લગી બધાયને દુઃખ હોય, પણ હિંમત હારી જાઓ ને તો તમે ગયા. તમારે 2 મહિના કાઢો ને 2 મહિના.
અને એક આજ લાઈવ ના માધ્યમથી એ કહી દઉં કે આજે ભાઈ પથારી વસ છે ને તો કોઈ બાજુમાં નહીં ફરકે, પણ જયારે હરમળી આવી જશે ને એટલે બધા સગાવાલા એમ કે મારા કાકાનો દીકરો છે, મારા મામાનો દીકરો છે, મારા ફઈનો દીકરો છે, મારા માસીનો દીકરો છે.
હા.
એટલે દરેક લોકોને એ અપીલ કે ખરેખર આપણું સ્વજન છે ને એ જયારે મુશ્કેલીમાં છે ને ત્યારે એ આપણું ઈ જ હતું.
બરાબર? તો ત્યારે એની એટલી જ કાળજી રાખવી જોઈએ, એટલું જ એને ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે એને ખરેખરી જરૂર છે. માત્ર ને માત્ર ત્યારે નહીં કે જ્યારે એક વ્યક્તિ એક એમાંથી નીકળી ગયો અને સારી જગ્યાએ પહોંચી ગયો પછી તો હવ હગા થવા આવે.
હા.
સાચા હગા એને કહેવાય જ્યારે એને ખરાખરીના ખેલ છે ને એને જરૂર છે. ધન્યવાદ આ ભાઈને. શું નામ છે તમારું? લલિતભાઈ. કે લલિતભાઈ, એમના મમ્મી પપ્પા, એમના ભાઈ અને એમના ભાભી, નહીતર આ જમાનામાં ભાભીઓ નહીં ભાઈ પથારી વસ ઘરમાં હોય તો ચાકરી કરવી ગમતી નથી.
સાચું છે.
એટલે તમારે હવે હું તો એક કામ કરવાનું, બધા માટે પ્રાર્થના કરવાની,
હું તો બધા એ બધા માટે થઈને જ જવું છે મારે.
હરમડિયા prabhuji ની સેવા કરવા.
હા હા, એમને થોડોક ટેકો થઈ જાય.
હા, 100%.
જ્યારે કાંઈક કામ આદરે ને ત્યારે મારે દવાખાનું આવી જાય,
હા હા, બરાબર.
એટલે પાછા 2-3 હજાર રૂપિયા પાછા દવાખાને ભાંગી નાખે. તો પછી થોડોક ટેકો થાય તો એમ આ નળિયા બળિયા બદલવાય તો બદલી જાય.
કઈ વાંધો નહીં, થઈ જાય, થઈ જાય ભાઈ, હવ હારવાનું થઈ જાય. તમારો સારો સમય આવી ગયો, બધું હવ હારવાનું થઈ જાય. એ ભાભી એ હારી કહેવાય કે ભાઈ આજે આ સમયમાં નહીંતર ભાભીયું કોઈ કોઈનું ન કરે.
પાસે પેલું ઠામડું એને પીરસે ઈ.
હે હા, બરાબર. ના ના બેન, ઈ સેવા છે ને તમારી ક્યાંય ઓલી ન જાય.
એ પછી હા.
ઈશ્વર તો વહેલા મોડું જોવે પણ ભગવાન બધું સારું જ કરે. સરસ, ચલો મળશું આપણા ભાઈને હરમડિયા ધામ પર સીધા. કા હવે તમારે આમ કોલર ઊંચો કરીને મસ્ત જીવવાનું કે મારી તો માં છે.
હા, ત્યાં આશ્રમ બની જાય એટલી વાર છે.
હા.
આપણે બધાને હગાવાલા હોય,
હા
આપણે બધાને ઘર પરિવારને હગાવાલા હોય, પણ જેદી માં હાથ પકડી લે ને
હા
હા, તેથી પૂરું.
તેથી બધું પૂરું થઈ જાય.
હમ.
જેદી ઈશ્વર તમારો હાથ પકડી લે ત્યારે હગાવાલા ભલે ને તર છોડે.
તો બસ બસ, તો ન્યા કોઈને કાંઈ ન
હા,
ન્યા તમારું બધું તમારા કઈ પ્રારબ્ધ કર્મ હોય છે, પુણ્ય હોય છે, તો સમય પૂરો થઈ ગયો હવે જે ભોગવવાનો હતો એ. હવે લેરમાં રહેવાનું. હો,
મારે હવે ત્યાં બાજરી ખાવા આવવાનું છે બસ.
હું તો આજે જ રસ્તામાં વિચારતી હતી કે એક માણસ વેન્ટિલેટર ઉપર હોય ત્યારે લોકો આમ ભગવાનને પ્રાર્થના કરતા હોય કે આને જિંદગી દે, આને જિંદગી દે, જિંદગી દે. અને એક માણસ જિંદગી સારી રીતે પોતાના શરીરથી ભલે અસક્ષમ હોય, પણ જ્યારે એના શ્વાસ સારી રીતે ચાલતા હોય તો એની બાજુ કોઈ દરકાર નથી કરતું, એને કોઈ બતાવતું નથી, એને કોઈ બોલાવતું નથી.
દરકાર નહીં.
એ તો છે પથારીમાં છે, લ્યો, એ તો છે પણ ગાંડો છે, બસ આ જ શબ્દ આવે.
હા,
અને વા જિંદગીની ભીખું મગાતી હોય કે આ વેન્ટિલેટરના લીટા સીધા ન થાય.
સીધા નો થાય. હા
સાચી સાચી વાત.
હે, અને હું તો બહુ કડવા અનુભવો બહુ ગ્રાઉન્ડ લેવલે રોજ કરું છું, એટલે મને જીવનની મૂલ્ય શું છે ને મને સમજાય છે. અને જીવવું છે તો એને કોઈ હિંમત આપવા વાળું કે એને કોઈ નિખાલસપણે જીવાડવા વાળું નથી.
હા, નથી.
અને એક માણસ આ મોતની લડાઈ લડે છે તો અહીંયા ભગવાનને કેટલી પ્રાર્થના કરે છે આપણે.
હા હા, ત્યાં તો હજાર જાતની માનતાઓ કરી
હે, હા, એમ.
હું મારા માવતરને ધન્યવાદ દઉં છું,
100%.
નહીંતર હું હોય નહીં આજે.
હમણાં રસ્તામાં આવતી હતી ને હું બહુ ઊંડું મનોમંથન કરતી હતી કે એક સ્મશાન અને એક પ્રસૂતિની પીડામાં તડપતી સ્ત્રી.
હા હા. હમ
હું હમણાં રહી 48-72 કલાક દવાખાનામાં ડિલિવરી કેસમાં અમારા prabhuji ને લઈને, તો એક દુનિયામાંથી સ્મશાને છે ને એક માણસ એટલું કરુણ હૃદયથી રડતું હોય કે એ કંઈક ગુમાવે છે, બરાબર?
હમ હમ.
એ શું કામ રડે છે કે જગતમાં એને જેના ઉપર સૌથી વધારે ભરોસો અને સૌથી વધારે પ્રેમ હતો એ વ્યક્તિ વહી ગયું.
હોય ગયું.
એને જ સાચા હૃદયની પોખ હોય, બાકી બધા તો વ્યવહારિક રોવા આવ્યા હોય, ખાલી ઘડીકનું હોય, અંતરનું ન હોય.
હા, બસ વ્યવહારિક રોવા ઘડી અંતરનું ના.
થોડીક વારનું હોય કે ભાઈ વયું ગયું છે દુઃખ થાય એવું નથી, પણ જે અંતરનું હોય અતિ પોતાનું અંગત સ્વજન હોય એને હોય કે મને આ ભાઈ જેવો ભાઈ નહીં મળે, મારા બાપ જેવો બાપ નહીં મળે, મને મારી માં જેવી માં નહીં મળે.
બરોબર.
એટલે સ્મશાનનું જે રુદન છે ને એટલું ભયંકર અને કરુણ હોય કે જેને ગુમાવ્યું હોય એનું હોય. અને એવું જ એક પ્રસૂતિની પીડામાં પીડાતી સ્ત્રી, બરાબર, કે એ પામવા માટે રોતી હોય, એનું દુઃખ એટલું જ કરુણ અને ભયંકર હોય, પણ એ કંઈક મેળવવા માટે થઈને રોવે છે કે ભાઈ હમણાં મારા જીવનમાં બાળક આવશે એટલે મારું બધું દુઃખ ભૂલાઈ જશે.
હમ
પણ આજે દુનિયામાં ભરોસો કોનો?
હમ.
એને ત્યારે હું જોતી હતી આ વખતે ડિલિવરી વોર્ડમાં હતી બેન, બાયું બિચારી કણસતી હોય, એટલી રોતી હોય, દવાખાનામાં એક જ લેડીઝને હારે રાખવાનું કહે. હવે ડોક્ટર એમ કે તમે કંઈક વસ્તુ લઈ આવો, બરાબર? એ વસ્તુ લેવા ગઈ હોય ત્યારે એ બાઈ એટલી તડપતી હોય, એટલી કણસતી હોય, આજુબાજુમાં ખાટલે નવરિયું બેઠી હોય, પણ ઘડીક માથે હાથ ફેરવવા ન જાય કે તારી વ્યક્તિ હમણાં ગઈ ને બેટા હું તારી બાજુમાં છું.
હા નો
હવે હું એકલી કેટલા ખાટલે દોડી શકું?
હા હા.
હા હા હા.
તોય મેં મારાથી જેટલું દોડાતું હતું એટલું ઈશ્વરને સાક્ષી રાખીને દોડ્યું કે ભાઈ તારી માથે કોઈ નથી તો લાય હું 5 મિનિટ રહું. તો ખરેખર દરેક લોકોએ આ વસ્તુ શીખવાની છે અને સમજવાની છે, સ્વીકારવાની છે કે દરેકના ઘરમાં બે પ્રસંગ આવે છે કે પોતાનું અંગત સ્વજન વયું જાય છે તો આપણે એનો હથવારો બનીએ. દવાખાનામાં ગયા છે તો આજુબાજુના ખાટલે આપણે બેઠા હોય, વાતું કરો તો 5 મિનિટ ત્યાં કદાચ ઉભા રહ્યો તો તમારું શું ફેર પડી જાય? આમથી તમારે કલાકો તો કાઢવી જ છે ને.
એ ભગવાન ખાતા સળીએ જાય ને ઘડીક.
એ તો દુઃખની સાયામાં ભાગ લે ને બેન, એનો જ છે દુઃખની.
એટલે આ બે આ બધી વેદનાઓ હું રોજ છે ને હું ખુદ અનુભવું છું કે આની જગ્યાએ હું પડી હોય તો મારી શું હાલત થાય, હું એ વિચારું છું, બીજું મને નથી ખબર કાંઈ. પણ માનો કે આ ભાઈની જગ્યાએ હું પથારીમાં હોય તો મારી અંદરની વેદના કેવી હોય? આ તો આપણને નથી થયું ને એટલે આપણને ખબર નથી, બરાબર?
હા હા, નથી ખબર.
પણ એની જગ્યાએ કદાચ આપણા પથારીમાં પડ્યા હોય અને 9 વર્ષ સુધી આપણે જ આ ખાટલે પડવાનું થયું હોય તો આપણા અંદરથી કેટલા વિચાર આવે કે મને કોઈક બહાર લઈ જાય, મને કોઈક મળે, મને કોઈક પ્રેમથી બોલાવે.
મળવા લઈ જાય, જોવા મળે એમ થાતું હોય ને એને જોવું હોય ન
તો ના ઘણા આવીને એમ કે તારે તો મજા છે હો.
તો તમારે કહેવાય થોડીક હું ઉતરી જાવ, એને કઈ તું સુઈ જા.
મજા લઈ લે, આ ખાટલામાં બહુ વધારે હોય તો.
હા, એ કઈ જો બેઠા બેઠા કે કામે જવું નહીં, ખાવા મળે પીવા, મજા જ છે ભાઈ. આપણે કોઈને થોડું કહેવાય કે નથી ઠીક. કોઈ એ આપણે કહેવાય છે ને કોઈ કે ભાઈ કેમ છે, તો કે સારું છે.
થાય થાય.
પછી ભલે ને સારું ન હોય, પણ આપણે મોઢામાંથી શું નીકળે કે ભાઈ સારું છે.
હા હા, પણ છતાંય તમારી હિંમત ઘણી છે અને સમય પૂરો થઈ ગયો આપણો.
સારું જ નીકળે ને આપડે તો માંદા હોય.
બીજું શું હોય?
હા.
સરસ, હવે સરસ સમય આવવાનો છે, એના એ આનંદમાં રહ્યો.